નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલમાં બનાસકાંઠાના કાંકરેજથી અતિ મહત્વની જાણકારી મળી રહી છે કે કાંકરેજનાં ઉણ માનપુરા નજીકના ચોખાના કટ્ટા ભરેલું કન્ટેનર પલટી જવાની ઘટના સામે આવી રહી છે.... જોકે આ અકસ્માતની ઘટનામાં ડ્રાઇવર કંડકટરનો આબાદ બચાવ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે.... ઘટના કંઈક એવી છે કે પાલનપુરથી રાધનપુર તરફ જઈ રહેલ ચોખા ભરેલ container number R J one four G Q one four four zero માલવાહક કન્ટેનર કાંકરેજનાં ઉણ માનપુરા નજીક પલટી ગયું હતું.... જોકે ઘટનાની જાણ થતાં થરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી.... હમણાં હમણાં કાંકરેજ વિસ્તારમાં છેલ્લા બે દિવસમાં બે સ્થળે અકસ્માત સર્જાવાની ઘટનાઓ સર્જાઈ છે.... જેમાં ગતરોજ કાંકરેજનાં ચેખલા ગામે સાબુ બનાવવાનું પ્રવાહી ભરેલ ટેન્કર પલટી જવાની ઘટના બનવા પામી હતી.... જ્યારે આજે ઉણ માનપુરા વચ્ચે ચોખા ભરેલ કન્ટેનર પલટી જવાની ઘટના બનવા પામી છે.... અહેવાલ. ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા કાંકરેજ.